મહોત્સવ અંતર્ગત ભવ્યા સ્ટેજ શો યોજાયો હતો પ્રતિષ્ઠાચાર્ય દિપતિ આચાર્ય રાજ શેખર રત્ન આચાર્ય રત્નાકર સુરી તથા આચાર્ય રાજહંસ સુરી આદિ થાણાનો કલ્યાણ વાટિકામાં ભવ્ય પ્રવેશ થયો ત્યારબાદ રાજાનો દરબાર ભરાયો હતો મુંબઈથી આવેલા ગેમાવતે સંગીતથી લોકોને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા આજના કાર્યક્રમમાં જીતોના કેતન મહેતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પારસ મલજી વિજય શાહ જયંતીભાઈ શાહ બાબો લાલજી સહિત અનેક જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા

ધરતી ઉપર થશે ગઈકાલે દેવલોકની અંદર દેવોએ આનું બધું વિધાન કર્યું હતું ચોસઠ ઇન્દ્રો છપ્પન દિકકુમારિકા અને અસંખ્ય ઇન્દ્રોએ ભેગા મળીને મેરુ પર્વત ઉપર પરમાત્માને લઈ ગયા હતા અને ત્યાં એમનો સરસ રીતે જન્માભિષેક કરોડો કલશો દ્વારા કર્યો હતો આજે પૃથ્વી ઉપર હસ્તિનાપુર નગરીની અંદર પરમાત્માનો જે જન્મ થયો એ જન્મ મહોત્સવ આજે રાજમહેલની અંદર મનાવવામાં આવશે ત્યાં આગળ પહેલાં પ્રિયમ બધા સખી એ આવીને રાજાને વધાઈ આપશે કે આપણે ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો છે અને એના પછી આખા નગરની અંદર જન્મ મહોત્સવ સ્વરૂપે બધાને મીઠાઈ વિતરણ જમવાનું ઠેર ઠેર મહોત્સવો અછ વગેરે બધું ચાલે અને આવું બધું આખું મહોત્સવ વિશિષ્ટતા એ બધી અહીંયા રચવામાં આવશે પછી પ્રભુ મોટા થશે પાઠશાળા ગમન વગેરે કરશે આ બધી જ આખી જે દિનચર્યા જે છે આખી એમની જે જીવનચર્યા છે એ બધી જ અહીંયા ટૂંકાણમાં અહીંયા બતાવવામાં આવશે અને આ રીતે આખું વિશિષ્ટ આયોજન સ્ટેજ ઉપર કરવામાં આવશે અને અત્યારે અહીંયા જે ચાર દિવસથી આ મહોત્સવ ચાલી રહેલો છે એ ખૂબ સરસ રીતે ચાલી રહેલો છે આખા વડોદરાની અંદર કદાચ આવું પહેલ વહેલું આવું વ્યવસ્થિત અને વિશિષ્ટ રીતે અહીંયા રજૂ કરવામાં આવ્યું છે ગઈકાલે રાત્રે મોતીસા શેઠનો નાટક પણ રંગત પ્રોડક્શન દ્વારા કરવામાં આવેલું કે જે મોતીશા શેઠે માત્ર શત્રુજય ઉપર જિનાલો બંધાવ્યા એટલું જ નહીં મુંબઈની અંદર અંગ્રેજોના વિસ્તારની અંદર મંદિર બનાવ્યું એટલું જ નહીં પણ આ ભારતને આઝાદ કરવા માટે એમને પણ સિંહ ફાળો હતો એમણે જ્યારે અંગ્રેજો એમની પાસે આવ્યા ત્યારે એમણે એ કીધેલું કે તમે અમારા મહેમાન છો તમે અહીંયા સ્થાયી નથી અને આવી રીતે કહીને એમને ઇનડાયરેક્ટલી એમને એ પણ જણાવી દીધેલું કે તમારે અહીંથી ભારતથી બહાર જવાનું છે આવી રીતે દેશ માટે ધર્મ માટે એમણે ખૂબ કામો કરેલા માત્ર ખાલી જૈન ધર્મ માટે પણ નહીં જીવ દેવા માટે પણ એમને એટલા બધા કામો કરેલા ત્યાં મુંબઈના ગોસાઈજી સાથે એમણે ઘણા બધા કામો કરેલા અને આવી રીતે આ ખૂબ સરસ મહોત્સવ ચાલી રહેલો છે તમે બધા પણ આમાં દર્શક તરીકે જોડે છે